રાજકોટ કલેક્ટરની સૂચના અન્વયે તંત્ર દ્વારા બાળમજૂરી, ભિક્ષુક બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લામાં એકાવન જેટલા બાળકોનું રેસ્ક્યુ કરી પુનઃ વસવાટ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાનો રાજ્યભરમાં પ્રથમ નંબર બાળકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. રાજ્યભરના પ્રથમ નંબર આવતા સરકારે ખાસ નોંધ લીધી હતી અને પચાસ હજારની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ભિક્ષાવૃત્તિ, બાળમજૂરી કરતા સૌથી વધુ બાળકો જેતપુરમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
જે રાજકોટ જિલ્લામાં બાળકોને રેસ્ક્યુ કરવામાં જે ખાસ કરીને જે ચાઇલ્ડ લેબર છે, બાલ મજૂરોને રેસ્ક્યુ કરવામાં ખાસ અમે ફોકસ કર્યું હતું. એના લીધે આખા રાજ્યમાં અમે સૌ સૌથી વધારે એકાવન જેટલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવેલ, જે કામગીરીની નોંધ રાજ્ય સરકારે લીધી છે અને પ્રોત્સાહક રાશિના ભાગરૂપે રાજકોટ જિલ્લાને પચાસ હજાર રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે જે આ જે વિસ્થાપિત બાળકો છે એના રિહેબિલિટેશનમાં અમે યુઝ કરશું. અત્યાર સુધી કુલ બાવન જેટલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જેમાં ચાઇલ્ડ જે ભિક્ષાવૃત્તિ કરતા હોય અથવા જે ફેક્ટરીઓમાં કામ કરતા હોય એવા પ્રકારના બાળકોનો સમાવેશ છે.